સમૂહ લગ્ન.કાલ્લામાં મુસ્લિમ સમાજના સમૂહ લગ્નમાં ચાળીસ યુગલો જોડાયા. સત્તરમાં સમૂહ લગ્નનું સૈયદ મુસ્તાક અલી બાવા અને સૈયદ વાહિદ અલી બાવા માર્ગદર્શન હેઠળ આયોજન. કરજણ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા કલ્લા ગામમાં સૈયદ મુસ્તાક અલી બાવા અને સૈયદ વાહિદ અલી બાવાના માર્ગદર્શન હેઠળ ચાલતા ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા મુસ્લિમ સમાજના સત્તરમાં સમૂહ લગ્ન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આર્થિક રીતે પીસાતા દીકરીના પિતા માટે આવા સમૂહ લગ્નનું આયોજન આશીર્વાદરૂપ સાબિત થાય છે. દીકરા દીકરીનો ભાર લઈ ફરતા પરિવારને કુરિવાજો દૂર કરવા માટેના ઉત્તમ કાર્ય અહીં કરવામાં આવે છે, જેમાં ચાળીસ યુગલોના લગ્ન મુસ્લિમ રીત રિવાજ મુજબ કરવામાં આવ્યા હતા. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક મુસ્તાક અલી બાવાએ નવપરિણીત યુગલોને આશીર્વાદ આપ્યા હતા. દાનવીરો તરફથી જીવન જરૂરિયાતોની ચીજ વસ્તુઓની ભેટ દીકરીઓને આપવામાં આવી હતી. લગ્નની નિકાહની વિધિ બાદ સૈયદ વાહિદ અલી બાવાએ નવયુગલોને પોતાનો સંસાર કેવી રીતે ટકાવી રાખવોની નસીહત આપી હતી. આ સમૂહ લગ્નમાં સરકાર તરફથી મળતા લાભ કુંવરબાઈનું મામેરું બાર હજાર અને અન્ય બાર હજાર સાથે ચોવીસ હજારની રકમ માટેની તમામ કાર્યવાહી આયોજકો તરફથી કરાઈ છે. તેમજ જીવન જરૂરિયાતની તમામ ઘર વખરી યુગલોને નિઃશુલ્ક અપાય છે. આ પ્રસંગે માજી ધારાસભ્ય ગયાસુદ્દીન શેખ, ડો. મહમ્મદ હુસેન, Vadodra, ડો. ઇસ્માઇલ પાલા, રણજીતસિંહ રાઠોડ ટુંડાવ, યુનુસ ખાન પઠાણ, Vadodra ના જાણીતા એડવોકેટ મુબારકભાઈ આઈયુ પટેલ, જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા, પૂર્વ કરજણ શિનોર ધારાસભ્ય શ્રી સતીશભાઈ મોતીભાઈ પટેલ, પ્રો. ડો. મહમ્મદ મુસ્તાક તિઝારવી, જમિયા મિલયા દિલ્હી, નાસિરભાઈ પટેલ, શેરપુરા, વર્લ્ડ ભરૂચી ફાઉન્ડેશન પ્રમુખ મહમ્મદભાઈ સુરતી, પ્રોસેસિંગ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ પાલેજ ન્યૂઝ ગુજરાતી.
કલ્લા ગામે ખાનકાએ ફૈઝુર રસૂલ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ થકી આ સત્તરમો સમૂહ લગ્ન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઓગણચાલીસ જોડા દુલ્હા અને દુલ્હનોનું ઇસ્લામની રીતે સાદગીભરી રીતે ખૂબ જ સરસ અને સુંદર વાતાવરણમાં લગ્ન સમારંભ પરિપૂર્ણ થયો. એની અંદર આ સમારંભમાં સમાજના તેજસ્વી તારલાઓને, દીકરા દીકરીઓને જેમણે કોઈને કોઈ સ્થાન મહેનત કરીને ગ્રહણ કર્યું છે, એમને સૂફી એવોર્ડ ફોર એજ્યુકેશનથી નવાજવામાં આવ્યા. ઘણા બધા મહેમાનોએ હાજરી આપી અને ચાર હજાર જેટલા લોકો આ પ્રસંગે જમા થયા અને દુલ્હા દુલ્હનોને દુઆઓથી નવાજ્યા. આ સંપૂર્ણ પ્રોગ્રામ હુઝુર પીરે તરીકત હઝરત સૈયદ મુશ્તાક અલી બાવા મદ્દઝિલ્લો નુરાનીની રહેબરીમાં પરિપૂર્ણ થયું.